લીભડું છે કે કોઠીંબુ એ મને નથી ખબર, તોડી લેવી, ઘરે બતાવશું એટલે ખબર પડી જાય કે શું છે શું નહીં. હવે અહીંયા એમણે આજે ભીંડો વાવ્યો છે અને પાછું પા અમે લોકો અમારા ખેતર આવ્યા. હવે આ હું માર્યું છે ને તમે કહો છો આ બહુ બધું ઘાસ છે ને, આ અત્યારે અહીંયા ટ્રેક્ટર ચાલુ છે અને ટ્રેક્ટર ચાલે ને એટલે છે ને બગલા ગમે ત્યાંથી હોય પક્ષી આવી જાય. આંબામાં બહુ ખડ થઈ ગયું હતું એટલે આ ટ્રેક્ટર મરાવે છે અને હું કહેવાય મને નથી ખબર. જે લોકોને આંબાનું નોલેજ હોય ને એ મને ખાલી જોઈને કહેજો કે આ આંબામાં કંઈ રોગ આવ્યો છે કે નહીં, હું તમને બતાવું. કારણ કે અહીંયાના લોકો એવું કહે છે કે અમુક આંબામાં રોગ આવ્યો છે અને અમુક આંબામાં નથી. હવે હું છે હું નહીં આપણને નથી ખબર. આ એવું હોય કે જો આમાં મારી દીધા કેટલા બધા પક્ષી આવી ગયા. અત્યારે હજી શરૂઆત કરી ત્યારે એક પણ બગલો નહોતો, થોડીક વાર થઈને ત્યાં કેટલા બધા આવી ગયા. અને આ આખું અત્યારે આડું ચાલે છે, પછી ઊભું ચાલશે. આ ઊભું છે ને એમાં એટલે આખા ખેતરમાં આ થઈ જાય અને હાવ ખેતર પોચું થઈ ગયું. તમારે લોકોને આંબાનો બગીચો છે કે નહીં મને કોમેન્ટ કરીને કહેજો. અમે લોકો તો દિવાળી નજીક આવી એટલે ગામડે આવતા રહ્યા, તમે લોકો ગયા છો કે નહીં? પણ અમારે હજુ કેટલા બધા પક્ષી, દસ મિનિટ પહેલા એક પણ પક્ષી નહોતું અને અત્યારે લગભગ સો એક જેટલા. ભૂડું છે કે કોઠીંબુ એ મને નથી ખબર, તોડી લેવી, ઘરે બતાવશું એટલે ખબર પડી જાય કે શું છે શું નહીં. હવે અહીંયા જો આ હેનો વેલો છે ને એ તમે લોકો મને કોમેન્ટ કરજો, પણ હું અહીંયાથી નીકળો તો આમાંથી મને હવે આ સી આપણને નહીં ખબર પડે કે શું છે ને શું નહીં. બહુ બધા આવ્યા છે એટલે હવે સીભડાય હોઈ શકે ને કોઠીંબાય હોઈ શકે. અમારા દાદા એવું કહે છે કે આ સીભડા છે પણ કડવા છે, એટલે ખોટા ઉચકીને ન લઈ જતા. આ એક જમરૂખડી અમે વાવી હતી, એક વર્ષ થઈ ગયું ઘરે વાવી હતી ને પછી અહીંયા લઈ આવ્યા, એટલે મોટી થઈ ગઈ છે. હવે આને કઈ દવા આવતી હોય જલ્દી ફ્રૂટ આવે ને, આમે જો શું કહેવાય થોડીક ઈળું આવી ગઈ છે, પાંદડા ખવાઈ જાય છે, એટલે કંઈ હોય તો અમને સજેસ્ટ કરજો. અમારા મંતી છે ભાઈ, એણે આજે બહુ બધા કોયલ વેલના ફૂલ તોડ્યા અને સીભડા તો ફેંકી દેવા પડશે. અમારે આ ભાઈને છે ને ટ્રેક્ટરમાં બેહાડવાના છે, કોઈ દી ટ્રેક્ટરમાં એ બેઠો નથી એવું કહે છે.
આવું વચ્ચે વચ્ચે રહી જતું હોય ને,
અમારે આને બેહાડ્યો છે, હવે જોઈ એટલે પડી ન જતો, કારણ કે ટ્રેક્ટરના રોદા મને ખબર છે કેવા આવે ને.
કેવડું ઘાસ હોય તો ઓલું કરી નાખે છે. હવે આને રોટે રોટાવેટર
આને શું કહેવાય, રોટરી, આને રોટાવેટર કહેવાય એવું કહે છે. એટલે આ જો ગમે એવું હોય ઘાસ એ બધું નીકળી જાય,
અને ખાતર થઈ જાય સીધું.
ખાતર થઈ જાય.
લાગી જાય ને એટલે.
આ ભાઈને છે ને અડધો કલાક બેહાડ્યા તો એના ઢીંઢા દુખી ગયા. કેમ ભાઈ ઉતરી ગયા?
તડકો લાગતો હતો.
તડકો લાગતો હતો, તડકો લાગ્યો ને ખાધો, ટોપી હતી ને તડકો લાગે.
હા.
એમણે આજે ભીંડો વાવ્યો છે અને પાછું પા ગામડાના રસ્તા એટલા મસ્ત હોય ને. જો અમારા મંતુભાઈ એમ કહે છે કે અહીં હું સ્કેટિંગ લેતો આવ્યો તો કેમ થાય, પણ સ્કેટિંગ હાલે પણ ન હકાવાય. આ ગામડાનો રસ્તો, ટ્રેક્ટર આવતા હોય, ટ્રક આવતા હોય, બળદ ગાડા તો હાવ વયા ગયા.
હવે અત્યારે છે ને અમે લોકો જઈએ છીએ બાજુના ખેતરમાં, એ પણ ફૂલ તોડવા. આપણી ત્યાં હજુ એટલા બધા ફૂલ નથી, તો કીધું બાજુવાળા ત્યાં છે, તેમને પૂછ્યું કે તોડી જજો, અમારે કોઈ તોડવા આવતું નથી. તો ત્યાં બાજુનું ખેતર એ તમને હારવાર બતાવી દેવી કે જો અહીંયા તો શું છે, આ રીતે રોડ ઉપરનું જ ખેતર છે, એટલે આ સીધું અંદર ખેતરમાં અંદર એન્ટર થઈ ગયા. પાણી પાયું છે. ભીંડો તમને બતાવું, મસ્ત ફાલ આવી ગયો છે ભીંડાનો. અને ફૂલ તમે જુઓ ગલગોટો, કે એક બાજુ સુરત દાદા ગલગોટા જેવા દેખાય છે ને સામે ગલગોટા જેવા દેખાય છે. તો મંત્ર આપણે જોતા હોય એટલા આપણે ફૂલ તોડવાના છે. તો મંત્ર આપણે ફટાફટ ફૂલ તોડી લઈ. ત્યાં લગી તમને અહીંયા બાજુના ખેતરમાં જો એક આ વસ્તુ, આને તો લવંડર કહીએ, તો લવંડર નહીં પણ આપણે વેલ્વેટ ફૂલ કહેતા. આ વેલ્વેટ જેવું હોય, બહુ મસ્ત હોય. સો પીસનું છે, એમને અમે પૂછ્યું. પછી આ જે છે ને એ લાલ ભીંડો કહેવાય. તો આ લાલ ભીંડાની આ જે ઉપરનું લાલ ફૂલ છે ને એ દાળમાં નાખે ને, આપણે જે શાકની દાળ આવે ને એમાં નાખે ને એટલે લીંબુ ન નાખવું પડે, એટલું ખાટું હોય. અમે સવારે એમણે કીધું તો અમે ચાખ્યું. પછી આ છે સેતુડી. કોના કોના ઘરે સેતુર છે, તમને સેતુર હોય તો બતાવો. ફાલ બહુ આવ્યો છે, પણ અમે સવારે તોડીને ખાઈ લીધા હતા એટલે અત્યારે એટલા બધા હશે નહીં, પણ એક સેતુર દેખાય છે તો તોડીને બતાવું. આ હજુ શું કહેવાય, બહુ નાના સેતુર છે ને હજુ પાયકાય નથી, પણ આ ખાવામાં બહુ મજા આવે, ખટમીઠા હોય. પછી એની બાજુમાં ગામડે મજા આ છે કે બાજુ બાજુમાં બધા ઝાડવા હોય. બાજુમાં આવી સીતાફળી. સીતાફળી તમે જુઓ, મોટા મોટા સીતાફળ આવ્યા છે. આંબો છે. આજે અમારે મંતુભાઈ તો ફૂલ તોડવા માંડ્યા છે, એટલે એને અમારે કહેવું પડશે કે ભાઈ એટલા બધા નથી લેવાના, આપણે જરૂર હોય એટલા જ લેવાના છે. મંતુ હવે બસ દસ પંદર કીધા તો પછી આપણે વધારે નથી લેવાના.
હા, પણ આ મોટા મોટા લઈ લો.
તો એ પછી એમને જોતા હોય ને,
એમને ન જોતા હોય ને
કેમ
કે એટલે
છોકરાઓ તોડે એ ન સારું લાગે, એટલે આપણે થોડાક તોડાવવા પડે એને હાર હાર. ફૂલ બહુ મસ્ત છે. ગલગોટો રે ગલગોટો એવું કંઈક ગીત આવે,
ગલગોટો મેં જૂતે ન લીધા, ઢીંગ તાક ઢીંગ તાક ઢીકાન તતા.
આને આવડે છે
ટ્રેન્ડનું સોંગ હતું.
એવું.
હા,
અને તોડવાની ટ્રીક છે, જો આમ આડું કરે ને તો તરત તૂટી જાય.
તમે એમ કરો ને એનાથી હારી ટ્રીક.
ના જો આમ
ખાલી આમ ખેંચીને એટલે એ તૂટી જશે. જો, બે ટ્રીક છે તોડવાની. ખાલી કરી મૂક્યા.
એક બાજુ સુરત દાદા ને એક બાજુ ગલગોટો, બહુ મસ્ત લાગે છે.
હાલો, હું હવે મંત્ર ઓલું રીલ્સમાં ચલો.
હમ ચાલે, હમ ચલે હમારે ખેતર में.
હે, હવે અમારે જવાનું છે અમારા ખેતર. જો સામે ઘર દેખાય ને એ અમારું ખેતર છે. મસ્ત મજાનો એ રસ્તો સાપ જેવો આમ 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 આમ. વાડીએ કોણ કોણ રહ્યા છે અને કોણ અત્યારે રહે છે? દિવાળીમાં વાડીમાં બહુ મજા આવે, બાકી આડા ટાઈમે આવીએ તો વાડીએ કોઈ હોય નહીં.
હું શું
અત્યારે શું છે, થોડું ઘણું પબ્લિક દેખાય એટલે, અને થોડું ઘણું કામ હોય એ બધું દિવાળીએ થતું હોય. ગલગોટો બતાવે છે.
આખી કોથળી ભરીને લીધો.
કોથળી કોથ કોથળી હો ભાઈ. કોને કોના ઘરે મંત્ર છે એ મને ખાસ કોમેન્ટ કરીને કહેજો. મારો ભત્રીજો છે, બહુ ધમાલી છે. અત્યાર લગી મેં જોયું છે કે જેટલા મંત્ર હોય ને એ બધા બહુ ધમાલી હોય. સારું ચલો, અહીંયા લગી તમે વીડિયો જોયો એની માટે thank you. ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તયા તમારે કયા ગામથી તમે જોતા હતા વીડિયો.